પારડી વિધાનસભામાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન સંદર્ભે ભાજપ દ્વારા કાર્યશાળા યોજાઈ. સીએમ, પ્રદેશ અધ્યક્ષની વર્ચ્યુઅલી ઉપસ્થિતિમાં મંત્રી કનુભાઈ દેસાઈએ મતદારોની યાદી સુધારવા માહિતી આપી. પારડી મોરારજી દેસાઈ ઓડિટોરિયમ ખાતે વિધાનસભામાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન સંદર્ભે ભાજપ દ્વારા કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્માની વર્ચ્યુઅલ ઉપસ્થિતિમાં મતદાર યાદી વિશેષ સુધારણા અભિયાન સંદર્ભે વિધાનસભા કાર્યક્રમમાં પારડી વિધાનસભાના કેબિનેટ મંત્રી કનુભાઈ દેસાઈ તેમજ વલસાડ જિલ્લા ભાજપ પ્રમુખ હેમંતભાઈ કંસારા, એસઆઈઆર પ્રક્રિયાના પારડી વિધાનસભાના સંયોજક હેમાલીબેન બોઘાવાલાના અધ્યક્ષતામાં ચૂંટણી પંચ દ્વારા ચાલી રહેલ એસઆઈઆર પ્રક્રિયા અંતર્ગત પારડી વિધાનસભાની કાર્યશાળા રાખવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ દીપ પ્રગટાવી પુષ્પગુચ્છ આપી કાર્યક્રમની શરૂઆત કરી મહામંત્રી શિલ્પેશ દેસાઈએ ઉપસ્થિતોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું. આ કાર્યશાળામાં વિધાનસભાના બીએલઓના કાર્યકર્તાઓને માર્ગદર્શન આપવાનો હતો, જેમાં નવા મતદારોના નામ ઉમેરવા, છૂટી ગયેલા મતદારોના નામ જોડવા, અયોગ્ય મતદારોના નામ દૂર કરવા તેમજ મૃત્યુ પામેલા કે સ્થળાંતરિત મતદારોના નામ યાદીમાંથી કાઢી નાખવા જેવી પ્રક્રિયાઓ સમજાવવામાં આવી હતી. આ ઉપરાંત મતદાર યાદીમાં રહેલી ખોટી કે અધૂરી માહિતીને કેવી રીતે સુધારવી તે અંગે પણ દિશા નિર્દેશો આપ્યા હતા. આ કાર્યશાળામાં મહામંત્રી કમલેશ પટેલ, પારડી તાલુકા ભાજપ પ્રમુખ પુનિત પટેલ, શહેર ભાજપ પ્રમુખ વિપુલ પટેલ, નગરપાલિકા પ્રમુખ ચેતન નાયકા, તાલુકા પંચાયત પ્રમુખ દક્ષેશ પટેલ, વાપી શહેર ભાજપ પ્રમુખ મનીષ દેસાઈ તેમજ વલસાડ જિલ્લા ભાજપ સંગઠનના હોદ્દેદારો, મંડળ પ્રમુખો, મહામંત્રીઓ, નગરપાલિકાના નગરસેવકો, જિલ્લા તાલુકા પંચાયતના સભ્યો, મંડળના હોદ્દેદારો, મોટી સંખ્યામાં કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
છે એના માટેની એક વિસ્તૃત માહિતી આ પેજ ઉપર આપવામાં આવી છે. તો જે વાસ્તવિક મતદારો છે એના નામ ડિલીટ ના થઈ જાય એ સુનિશ્ચિત કરવાનું અને ખાસ કરીને કે જે ડુપ્લિકેટ જઈ રહ્યા છે, જે અગાઉ બે હજાર બેમાં થઈ હતી અને ત્યારબાદ અત્યારે આપણી ગુજરાત સરકાર આ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ કરી રહી છે, તે અંતર્ગત આજે સચોટ મતદાર યાદી વ્યવસ્થા દ્વારા આપણે આપણા બૂથને સી અને બીમાંથી એક બૂથમાં કેવી રીતે અપગ્રેડ કરીશું એના માટેના જે અન્ય ફોર્મ છે, ફોર્મ નંબર છ, ફોર્મ નંબર સાત, ફોર્મ નંબર આઠ, આ તમામ ફોર્મ આપણે ભરીને આપણે લાગતા વળગતા આપણા પરિવારના કે જે મતદાર યાદીમાં એમના નામો સમાવવાના છે, અલગ અલગ પ્રકારના ફોર્મ છે. આપણે નંબર સાત, એની માટેનું જે ફોર્મ છે, આ બધાને જ ખબર છે કે આપણે વર્ષોથી દર વર્ષે જે નવા મતદારો માટેના જે ફોર્મ આવે છે, હું ઝડપથી એક આ પીપીટીનું માર્ગદર્શન આપણને આપવા માંગુ છું. સુધીના જે નવા તમામ મતદારો છે, એટલે કે આપણા બીએલઓ વન અને બીએલઓ વનની સાથે બીએલઓ ટુ ફોર્મ ક્યાંથી મળશે અને કેવી રીતે મળશે એની પણ વિસ્તૃત માહિતી આપણને.
છ અલગ અલગ કેટેગરીમાં વહેંચવામાં આવશે. એટલે કે બે હજાર બેની મતદાર યાદી જ ઘણું નક્કી કરનાર છે. તો સવાલ એ ઊભો થાય કે કોને કઈ કેટેગરી મળશે? હવે વાત કરીએ સૌથી યુવાન મતદારોની.
એટલે કે અઢારથી એકવીસ વર્ષના મતદારો. એક પણનું નામ ન મળ્યું તો તેમને કેટેગરી એફમાં મૂકવામાં આવશે. પ્રથમ ફેઝ ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ શરૂ થશે, જેમાં બૂથ લેવલ ઓફિસર એટલે કે બીએલઓ. સૌથી પહેલા ગ્રુપને જોઈએ. આ એ લોકો છે જેમની ઉંમર આડત્રીસ વર્ષ કે તેથી વધુ છે, એટલે કે તેમનો જન્મ.
ની એસઆઈઆરની કાર્યશાળામાં ઉપસ્થિત આપણા વિસ્તારના લોકલાડીલા ધારાસભ્ય તથા ગુજરાત સરકારના નાણામંત્રી આદરણીય મોટી મોટી સંખ્યામાં પધારેલ કાર્યકર્તા ભાઈઓ તથા બહેનો, આજની કાર્યશાળામાં હું અહીંથી આપ સૌનું હૃદયથી સ્વાગત કરું છું.
ભારત માતા કી વંદે વંદે.
પેજ કમિટીમાં જે કોઈ મેઇન માણસ હોય બે ત્રણ, ઇલેક્શન વખતે આપણે દરેક બૂથ ઉપર ત્રણથી ચાર લોકો જ વધારે સક્રિયતાથી કામ કરે છે. મને કહેતા ગર્વ થાય કે વલસાડ જિલ્લામાં પારડી વિધાનસભાએ હંમેશા નંબર વન કામ કર્યું છે. આપણું કામ બધાથી આપણું કામ બધાથી પહેલું પૂરું કરવું જોઈએ. હેમંતભાઈને પણ હું કહું છું કે હેમંતભાઈ, જરા ઇન્સેન્ટિવ આપજો લોકોને. આપણે હંમેશા એવી રીતે કામ કરીએ કે બીએલઓ જે ઓફિસર છે એનો કોન્ટેક્ટ નંબર લઈ લઈએ, એને કોઈ મુશ્કેલી હોય તો એને તેમાં સહાય કરીએ. અને હું તમને ખાતરી આપું છું કે હું દરેક મંડળમાં તમે કહેશો તેટલો બે કલાક ચાર કલાક આવવા માટે તૈયાર છું અને આપણે સાથે આપણે સાથે મળીને આ કામગીરી ચોક્કસ રીતે કરીશું. આમાં ઘણી જાતની અફવા ફેલાવવામાં આવે છે. આ તો બીએલઓ જે છે એને આપણે તો કરીએ, પણ કોંગ્રેસને બીજી પાર્ટી પણ કોન્ટેક્ટ કરશે, એમાં આપણે કોઈ ઓબ્જેક્શન નહીં લેવાનું. આપણે આપણા મતદારો જે સાચા છે તે નોંધાય કે નહીં એ જોવાનું છે કામ. છેલ્લે બે હજાર બેમાં થયેલું હતું અને આગળ જે આગળ જે એસઆઈઆર થયેલા બધા મતદાર યાદી ચકાસણી કહેવાય એને, એ કોંગ્રેસના રાજ્યમાં થયેલા. ઓગણીસો એકાવનથી શરૂ થયેલી આ પ્રક્રિયા બે હજાર બેમાં થયેલી છેલ્લે. અને હવે પછી આપણે મતદાર યાદી સુધારણા એટલે કોઈનું નામ કાપી નાખવાનું કે કોઈનું ખોટું ઉમેરવાનું એવું નથી, પરંતુ જે સાચું નામ છે જે સાચું નામ છે એ મતદાર મતદાન કરી શકે, એના અધિકારથી વંચિત ન થાય, એટલા માટે ઇલેક્શન કમિશને શરૂ કરેલી પ્રક્રિયા છે. આમાં ભારતીય જનતા પાર્ટીને લેવા દેવા એટલી જ છે કે આપણે આપણા મતદારોને, આપણા કાર્યકરો મતદારોને જાગૃત કરે કે તમારે તમારો અધિકારનો ઉપયોગ કરવા માટે, ધારો કે જે લોકો ઓગણીસો છ્યાસીથી નોંધાયેલા છે અને તેનું મતદાર યાદી બે હજાર બેમાં નામ છે, એમણે ખાલી કન્ફર્મેશન જ આપવાનું છે. એટલે જ્યારે ખાસ કરીને આપણે બીએલઓ એટલે બૂથ લેવલ ઓફિસર, એટલે દરેક બૂથમાં એક ઓફિસર સરકાર તરફથી આવવાનો છે. આ સરકારની પ્રક્રિયા છે. એટલે જે બૂથ લેવલ ઓફિસર આવશે એ દરેક કે દરેક ઘરની મુલાકાત લેવાનો છે અને બૂથ લેવલ ઓફિસર સાથે આપણે બધાએ પ્રેમથી, એકદમ સરળતાથી વાતાવરણમાં કામ કરવાનું છે. એને એવું લક્ષ્ય આપવામાં આવ્યું છે કે એક દિવસમાં પચાસ ઘરની મુલાકાત લે અને દરેક બૂથ પર એક બીએલઓ છે. એટલે સૌ પ્રથમ તો આમાં બૂથ પ્રમુખ કેટલા આવ્યા છે?
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.